અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ કે જેમણે ચાઇના પર ટેરિફ લગાવવાની ડેડલાઇન હજુ ત્રણ મહિના સુધી લંબાવવાની જાહેરાત હવે તેમણે કરી નાખી છે. આ માટે ડોનાલ્ડ ટ્રમ્પે એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા છે, તો સામે ચાઇનાએ પણ અમેરિકાના માલ સામાન પર ટેરિફ લગાવવા માટે વધારાનો નેવું દિવસનો પ્રતિબંધ મૂકી દીધો છે, જેનાથી બેઉ દેશો વચ્ચે ખતરનાક આર્થિક શોડાઉન એટલે કે આર્થિક ટકરાવ હાલ પૂરતો અટકી ગયો છે. અને આ માટે હવે ડોનાલ્ડ ટ્રમ્પે ટ્રુથ સોશિયલ નામની સાઇટ પર પોસ્ટ પણ કરી છે. તો આપણે પોસ્ટ પર નજર નાખીએ, જેમાં અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પે લખ્યું છે કે "I have just signed an executive order that will extend the tariff suspension on China for another ninety days." એટલે કે મેં હમણાં જ એક્ઝિક્યુટિવ ઓર્ડર પર હસ્તાક્ષર કર્યા છે કે જે ચાઇના પર વધારે ત્રણ મહિના સુધી ટેરિફના પ્રતિબંધોને લંબાવશે. એટલે કે હજુ બીજા ત્રણ મહિના સુધી ચાઇના પર કોઈ પણ ટેરિફ અમેરિકા દ્વારા લગાવવામાં નહીં આવે. All other elements of the agreement will remain the same. Thank you for your attention to, to this matter. Donald J. Trump, President of the United States of America. પછી તેમણે એવું લખ્યું છે કે એગ્રીમેન્ટના બીજા જે પણ એલિમેન્ટ છે અને બીજા જેટલા પણ કરારો છે તે સેમ જ રહેવાના છે. આપને દર્શક મિત્રો જણાવી દઈએ કે મે મહિનામાં યુએસ અને અમેરિકા સંયુક્ત રીતે એકબીજા પર ટેરિફ ઓછો કરવા માટે સહેમત થયા હતા. અમેરિકાએ ચાઇના પર એકસો પિસ્તાલીસ ટકા ટેરિફ અને ચાઇનાએ અમેરિકન માલ સામાન પર એકસો પચીસ ટકા ટેરિફ લગાડેલો હતો. હવે એ પણ શક્ય છે કે અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને ચાઇનીઝ પ્રમુખ શી જિનપિંગ આ વર્ષના અંતમાં રૂબરૂ મુલાકાત કરી શકે છે. અને હવે અમેરિકા અને ચીને એકબીજા પર ત્રણ મહિના જેટલો ટેરિફ મોરેટોરિયમ એક્સટેન્ડ કરીને બેઉ દેશોએ ટ્રેડ ડીલને લઈને વાર્તાલાપ કરવા માટે વધારે સમય મેળવ્યો છે. અને શક્ય છે કે ચાઇનાને અમેરિકા રશિયન ઓઇલ ઇમ્પોર્ટ કરવા માટે છૂટ આપી શકે છે, વેવર આપી શકે છે. અને રશિયન ઓઇલનું સૌથી મોટું વિશ્વભરમાં આયાતકાર હોય તો તે પહેલા નંબરે ચાઇના છે અને બીજા નંબરે ભારત છે. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ જ્યારથી બીજી વખત અમેરિકાના પ્રમુખ બન્યા છે ત્યારથી તેમની વિદેશ નીતિ થ્રી ડી આધારિત રહી છે. થ્રી ડી, પહેલું ડી છે ડિસરપ્શન. ડિસરપ્શન એટલે જેટલી પણ સપ્લાય ચેન છે તેમાં ડિસરપ્શન એટલે એમાં તેઓ ટકરાવ ઊભો કરે છે. બીજું છે ડિસએન્ગેજમેન્ટ. ડિસએન્ગેજમેન્ટ અંતર્ગત એઓ પેરિસ ક્લાઇમેટ ચેન્જમાંથી યુએસને બહાર લઈને આવ્યા, વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશનમાંથી તેઓ યુએસને બહાર લઈને આવ્યા અને શક્ય છે આવનારા ટાઈમમાં સૌથી મોટું કલેક્ટિવ સિક્યોરિટીનું જે જૂથ છે આ વિશ્વનું, NATO, North Atlantic Treaty Organization, તેમાંથી પણ તે યુએસને બહાર લઈને આવી શકે છે. અને ત્રીજું સૌથી મોટું ડી છે ડી ગ્લોબલાઇઝેશન, એટલે કે હવે અમેરિકા વૈશ્વિકીકરણની નીતિને આગળ નહીં ધપાવે. આ કારણે દુનિયામાં માલ સામાનની સપ્લાય ચેનમાં ખૂબ મોટો સેબોટાજ થયો છે અને ટ્રમ્પ તેમના ટેરિફનો ઉપયોગ જીઓપોલિટિકલ હેતુઓને સર કરવા માટે કરી રહ્યા છે.
તો આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને instagram અને facebook પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર.